જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, આજે આપણે હાકીએ છીએ હાથી અને ભીખાભાઈ હાકે છે. સોગઠા હાલે છે 4 20ની જારીએ. 2 દિવસથી વરાપ હારી છે એટલે હાથી હાંકવાની મજા આવે એવું છે અત્યારે. અત્યારે લગી વરસાદની હિસાબે હાંકવાની મજા આવતી નહોતી. જા હાલે એવું થાય ત્યારે રેડા રપટા આવી જતા હતા. 2 દિવસથી હાથી ઉકલે છે એવું લાગે હવે. કેવું ઉકલે ભીખાભાઈ હાથી હવે?
હાથી મજા આવે હો.
કાલ કરતા આજ મજા આવે કે?
કાલે મજા આવી હતી.
આજ તો વધારે મજા આવે એવું છે ને પાછું.
આજે મનીષભાઈએ દોરી નાખી ને નકર મજા થઈ જાત વેલી.
તો અટાણે અડધું હાલી ગયું હોત.
અડધા ઉપર વયા ગયા.
કાંઈ વાંધો નહીં, હવે હાલી જાય ને, હાલતું થયું એટલે. હાથી પડે છે સારું, ખાલી પાણાનો વજન છે તોય. જો મિત્રો, આવું હાથી પડે છે અત્યારે. ખાલી પાણો મૂકેલો હોય ને ટોરે એવો છે. જો મૂલી હતા નીંદવા વાળા એટલે ટોર પણ એવો જ છે, નકર જો તો જમી વાટી ગઈ એટલે હાથી તો હારામાં હારું પડે જાય છે, પા થાય છે, વાંધો નથી. આવી માંડવી છે G22. એ થોડુંક આવેલું છે, હાંકવાનું હજી જાજુ બાકી છે આપણે. એટલું જ એને નીંદવાનું બાકી છે, થોડુંક રહી ગયું નીંદવાનું. આજે મૂલી રજા કરી ગયા, બીજું બધું તો ચોખ્ખું થઈ ગયું છે. વાવણીની માંડવી છે હો મિત્રો, વાવણીની માંડવી વૈત પણ સારી કરી ગઈ, સવડા મારેલા હતા એટલે. જો મિત્રો, બાજુમાં પણ હાથી હાલે છે, જ્યાં પણ એમ જ છે, 20ની જારી આયર મૂકેલી છે અને આપણું હાથી હાલે અહીંયા એમ જ છે, 20ની જારી છે, આયર મૂકેલી છે.
આ હાઈતે હાલેલું છે, જો. હા, હાલેલું છે, ખાલી પાણો મૂકીને જેમ તો એવું હાથી અટાણે હાલે છે. જો, હાઈકા વિનાનું છે. એટલે હાથે હાલી જાય એટલે જો આ પડાને લીઝટ તમે એવું હોય મિત્રો. હાથે હાલે એટલે એટલો ફેર પડે. ભરતને કમોજ હતી એટલે અહીંયા ઓપરેશન કરાવેલું છે સિંગનું, એટલે જ બિસાડાને માપે માપે હાકે, બહુ ન હાલે. એ ભરત પણ એને એવો જ છે. જુઓ, આપણા કરણાની ઘોડે બાંધીને રાખવો પડે. હું કે લાલભાઈ, હારું?